Modi ji, हाँ जी, Modi ji, don't disrespect instead of giving respect. They are the real asset, you are not, you are the cassette. It's the same, same on you and same on your government and same on B J P party. B J P का काम है दंगा लगाना। आप मणिपुर नहीं जा सकता है और बंगाल सेफ है, इसी के लिए बंगाल में आप आते हैं इलेक्शन करने के लिए। हम अगर आएंगे तो हम पांच चाय बागान जो बंद है खोल देंगे। उसके बाद दस साल बीत गया मोदी जी, एक भी चाय बागान आपने नहीं खुला। खाली अपना नाम को पब्लिसिटी, हर प्रोग्राम में आप नाम देंगे। इतना बड़ा नेता है आप, अमेरिका बोलने से एक सेकंड में चुप हो जाता है और आप इधर में घूमते हैं और खाली पब्लिसिटी करते हैं। अरे पब्लिसिटी होना चाहिए तो आर्मी को।
સમગ્ર ભારતમાં અત્યારે કેન્દ્ર સરકારનો જબરજસ્ત વિરોધ ચાલી રહ્યો છે. એક બાજુ છે એવા રાજ્યો કે જ્યાં બીજેપીની સરકાર નથી અને બીજું બાજુ છે કેન્દ્રની ડબલ એન્જિન સરકાર, એટલે કે મોદી સરકાર. વિરોધ પક્ષો અને કેટલાક પ્રામાણિક સિનિયર જે આપણા પત્રકારો છે, જે નીડર છે, પ્રમાણિક છે અને સ્પષ્ટપણે બોલે છે નીડર થઈને, એ બધા પત્રકારોના વિરોધનો અગર સરવાળો કરવામાં આવે અને એનું જે ટોટલ આવે, એ બધો જ વિરોધ માત્ર એક જ દિવસમાં કેટલીક મિનિટોની અંદર બંગાળના મુખ્યમંત્રી મમતા દીદીએ મોદીજી ઉપર ઠાલવી નાખ્યો. ઠાલવ્યો તો એવો ઠાલવ્યો કે તમે વાત જ ના પૂછશો. જબરજસ્ત ગુસ્સો, જબરજસ્ત સીધા પ્રહાર, સીધા આક્ષેપો મમતા દીદીએ મોદી ઉપર કરી નાખ્યા. અને આપણે ગુજરાતીમાં કહીએ ને કે એવી રીતે ઘચકાવ્યા કે આ જે ઘચકાવવાની રીત હતી એ ખરેખર ખૂબ ગુસ્સાવાળી હતી. જાણે મમતા દીદીએ કાલીમાનું રૂપ ના લઈ લીધું હોય એ પ્રમાણે મોદીજીને પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલ્લે આમ ચુનૌતી પણ આપી દીધી કે તમારામાં હિંમત હોય તો મારી પાસે આવો ડિબેટ કરવા માટે અને સાથે સાથે તમારું ટેલિપ્રોમ્પ્ટર પણ લેતા આવજો. અને આ જે પ્રકારે મમતા દીદીએ બેટિંગ કરીને ધુલાઈ કરી છે કેન્દ્ર સરકારની, આ એક પણ સમાચાર લગભગ કોઈ રાજ્ય સ્તરે તો આપવામાં જ નહીં આવે અને કોઈ સમાચાર ચેનલ તમને આ વાત બતાવશે પણ નહીં. આજનો વીડિયો ખરેખર ઇન્ટરેસ્ટિંગ થવાનો છે અને ઘણી બધી જાણકારી તમને આપવાનો છે કે ભારતનું રાષ્ટ્રીય સ્તરે રાજકારણ કેટલું ગરમાયેલું છે અને ભાજપ એટલે કે મોદી સરકાર બધી જ તરફથી ઘેરાયેલી પોઝિશનમાં છે અને જો આ પરિસ્થિતિ હજુ વધારે બગડશે તો સરકાર ગમે ત્યારે પડી પણ જાય. નીતિશ કુમાર અને આપણા જે નાયડુ સાહેબ છે એ પોતાનો ટેકો પણ પાછો ખેંચી લે એવી શંકાઓ સેવાઈ રહી છે, કારણ કે OperationSindoor થયા બાદ જ્યાં જુઓ ત્યાં ભારતીય સેનાના સન્માન થવાની જગ્યાએ માત્ર મોદીજીના પોસ્ટરો અને મોદીજીની જ રેલીઓ અને પ્રચારમાં ભરપૂર ઉપયોગ થઈ રહ્યો છે ઓપરેશન સિંદૂરના નામે. અને એના જ કારણે વિરોધ પક્ષ અને જનતા પણ ખૂબ જ ગુસ્સામાં દેખાઈ રહી છે.
અને આ જ કારણે કદાચ કહી શકાય કે પટનામાં, બિહારમાં જ્યાં મોદીજી ગયા હતા ત્યાં તેમની રેલીનો સદંતર ફિયાસ્કો થઈ ગયો. એના વિડીયો કદાચ તમે યુટ્યુબ પર જોયા હશે અને જો ના જોયા હોય તો કોમેન્ટ કરીને અમને કહેજો, અમે તમને શોધીને આપણી જાગો ઇન્ડિયાની ચેનલ પર તમને બતાવશું. તો આજના વિડીયોમાં સમજવાનું છે કે શા માટે મમતા દીદી આટલા ગુસ્સે ભરાયા, શા માટે એવું તો શું થઈ ગયું, કયું કારણ થયું કે જેના કારણે મમતા દીદીએ પ્રેસ કોન્ફરન્સ કરીને બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ જબરજસ્ત ધોલાઈ કરી નાખી કેન્દ્ર સરકારની અને મોદીજીની, જ્યાં મોદીજીને ખુલ્લે આમ એમણે ચેલેન્જ કરી ડિબેટ માટે આવવા માટે. તેમને ખુલ્લેઆમ જુઠ્ઠા પણ કહ્યા અને સૌથી મોટું જે સંબોધન કર્યું એ હતું કે જુઠ્ઠાણાઓનો કચરો, ગાર્બેજ ઓફ લાઈઝ.
ગજબ બેઇજ્જતી હૈ.
આટલી ઉગ્રતાથી મેં મારા જીવનમાં કોઈ પોલિટિશિયનને કે કોઈ મુખ્યમંત્રીને, કોઈ પ્રધાનમંત્રીની ક્લાસ લેતા નથી જોયા. તો ચાલો આપણે આજે મમતા દીદીનો આખો જ વિડીયો જોઈશું કે કેવી રીતે એમણે બીજેપીની કેન્દ્ર સરકારની પ્રેસ કોન્ફરન્સ કરીને સરેઆમ ધજ્જિયા ઉડાવી દીધી. તમે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ Jago india અને હું દીપેનસિંહ આપનું સ્વાગત કરું છું અમારી ચેનલમાં. તો ઘટના એમ બની કે પહેલગામના હુમલા બાદ થોડાક દિવસો પછી જે ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું, એ સિંદૂર ઓપરેશન કર્યા બાદ જેમ પહેલેથી જ પ્રિડિક્ટ કરવામાં આવ્યું હતું ને ઘણા લોકોએ કહી પણ દીધું હતું કે હવે ઓપરેશન સિંદૂરનો પ્રચાર માટે ઉપયોગ થઈ શકે, આ જે માહોલ બન્યો છે એનો ઉપયોગ થઈ શકે, એના માટે ગુજરાતમાં પણ ગ્રામ પંચાયતના ઇલેક્શન્સ લોન્ચ કરી દેવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં કદાચ નગરપાલિકાના ઇલેક્શન પણ લોન્ચ કરી દેવામાં આવશે, એટલે કે જાહેર કરવામાં આવશે. હવે આવા જ એક પ્રચારના ભાગરૂપે બીજેપીની ટીમ અને આપણા મોદી સાહેબ બંગાળ પહોંચ્યા હતા. અલીપુર દ્વાર કરીને એક વિસ્તાર છે, ત્યાં મંચ ઉપર મોદીજીનું ભાષણ શરૂ થાય તે પહેલા જ આપણે ત્યાં કહેવત છે ને કે ચા કરતા કેટલી બહુ ગરમ હોય, અને એવું જ થયું કે મોદીજી આવે એની પહેલા જ બીજેપીના કેટલી મંત્રી, સોરી કેટલી નહીં, કેન્દ્રીય મંત્રી
कैसा लगा मेरा मजाक?
સુકાંત મજુમદાર સ્ટેજ ઉપર આવીને એટલો બધો ઉભરો ઠાલવી દીધો જોત જોતામાં કે ભાઈ જેમ ઓપરેશન સિંદૂર કર્યું છે એ જ રીતે બીજેપીના કાર્યકર્તાઓ બંગાળની અંદર ઓપરેશન બંગાળ કરશે.
প্রধানমন্ত্রীর সভা থেকে আমি বলেছিলাম অপারেশন বাংলা হবে, মুখ্যমন্ত্রী রাগ করেছিলেন। মাননীয় মুখ্যমন্ত্রী, পাকিস্তানের জন্য OperationSindoor আছে, আপনার বিরুদ্ধে অপারেশন বাংলা করার জন্য কোনো সেনাবাহিনী লাগবে না। আমার ভারতীয় জনতা পার্টির এই হাজার হাজার মন্ডল স্তরের কার্যকর্তা, তারা আপনার বাংলা অপারেশন করবে এবং আপনাকে আপনার চেয়ার থেকে মুক্তি দিবে।
હવે આ વાતની પાછળનો મર્મ શું હોઈ શકે એવી તો સમજદારી આપણા બીજેપીના મંત્રીઓમાં તો હોતી નથી, કારણ કે આપણે ત્યાં બીજેપી પાર્ટી કોઈ મંત્રીઓને તો જાણો જ છો તમે કે જ્યારે ભરતી કરવામાં આવતા હોય અથવા પદ આપવામાં આવતું હોય તો એની સમજદારી અને ક્વોલિફિકેશનને તો ક્યારેય ધ્યાનમાં લેવાતું જ નથી. જનરલ રાજકારણમાં આ રીતે થતું હોય છે. અને એટલે જ તમે જોયું પણ હશે, છેલ્લા કેટલાક દિવસોમાં ઘણા બધા બીજેપીના મંત્રીઓના પોલપટ્ટી ખુલી ગઈ. કોઈ બીજે કોઈ બીજેપીનો મંત્રી તમે જોયો હશે કે હાઈવે ઉપર બ્લુ ફિલ્મો હોય તે પ્રકારના કાર્યો કરતા જોવા મળી જાય. કોઈ બીજેપીના સિનિયર મંત્રી કોઈ લલના સાથે અશ્લીલ ક્રિયાઓ કરતા જોવા મળી જાય. કોઈ બીજેપીનો મંત્રી ગુજરાતની અંદર કોઈ મહિલાને અથવા કોઈ છોકરીને દારૂ પીવડાવીને ગેંગરેપ પર કરી નાખે. તો આ પ્રકારના ઘણા બધા કુસંસ્કારો તમે જોયા જ હશે, હમણાં કૂદી કૂદીને બધા બહાર આવી રહ્યા છે. અને એના જ કારણે ક્યાંક ને ક્યાંક વિરોધ જનતામાં પણ વધી રહ્યો છે કે શું બીજેપી પાર્ટીના આ જ સંસ્કાર છે? આવા પ્રશ્નો નેટ ઉપર, ઇન્ટરનેટ ઉપર અને ઘણી બધી ચેનલોમાં પણ પૂછાઈ રહ્યા છે. હવે સુકાંત મજુમદારે જે આ વાત કહી દીધી કે ઓપરેશન સિંદૂરની તર્જ ઉપર ઓપરેશન બંગાળ ચલાવવામાં આવશે, બંગાળમાંથી તૃણમૂલ કોંગ્રેસ પાર્ટીને ફેંકી દેવા માટે, બહાર કાઢવા માટે. અને આ વાત મમતા દીદીએ પકડી લીધી કે ભાઈ, શું તમે બંગાળના લોકોને કે બંગાળની પાર્ટીને ઓપરેશન સિંદૂર જે આતંકવાદીઓને ચલાવવા હટાવવા માટે કરવામાં આવ્યું હતું, એમનો નાશ કરવા માટે કરવામાં આવ્યું હતું, એવા આતંકવાદી સમજો છો બંગાળના લોકોને? અને આ વાત પર એટલા ગુસ્સે ભરાયા કે નરેન્દ્ર મોદી સાહેબે જે ભાષણ આપ્યું એ તો સાઈડમાં રહ્યું, અને ત્યારબાદ મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ધૂમધડાકા સાથે પ્રેસ કોન્ફરન્સ કરી અને એમાં જે પ્રેસ કોન્ફરન્સના વિડીયો છે એ હું અહીંયા મૂકું છું. એ વિડીયો તમે જુઓ અને એમનો ગુસ્સો જુઓ અને એમણે કરેલા આક્ષેપોને જુઓ.
Regarding Operation Sindoor, though I don't have any comments, but please remember, every woman, they have a respect. They take Sindoor from their husband. But P M Modi is saying just like, you are not the husband of everybody. Why you are not giving Sindoor to your missus first? Why you are not giving Sindoor to your missus first? Modi ji को ये बात शोभा नहीं होता, शोभा नहीं पाता। उन्होंने देश का प्रधानमंत्री है, बीजेपी का भी है, लेकिन उन्होंने बंगाल में आके ऑपरेशन सिंदूर किया, ऐसा ऑपरेशन बंगाल करेगा, इसका मतलब टेररिस्ट का साथ और बंगाल का मिट्टी को मिला दिया, बंगाल का मिट्टी का इज्जत को मिला दिया, बंगाल का माँ बहन का सम्मान को मिला दिया। क्या सोचता है उन्होंने कि जो भी मर्जी वो कर सकता है, जो भी मर्जी बोल सकता है। हम देश को सम्मान करते हैं, लेकिन आत्मसम्मान विसर्जन नहीं करता है। हमारा पार्टी का एमपी भी आज देश के लिए बाहर में जाके, विदेश में जाके चिल्लाता है और उन्होंने आके बंगाल में आके बंगाल को गाली देते हैं, बंगाल को सम्मान को गाली देता है, बंगाल को इज्जत लेके खेल खेल कूद करते हैं। और ऑपरेशन सिंदूर का ऑपरेशन बंगाल करेगा, इतना हिम्मत है तो काल ही इलेक्शन करके करिए, हम तैयार है। सब एजेंसी तो उनका हाथ में है।
उन्होंने करप्शन का बात किया है, पहले उनको पूछिए आपका करप्शन क्या है। आपका जो स्टेट है उसको करप्शन तो ज्यादा से ज्यादा से ज्यादा से ज्यादा है। जब आपका गुजरात में टेररिस्ट पाकिस्तान के लेके काम करता है, माफी, पाकिस्तान को मदद करने के लिए, मध्य प्रदेश में पाकिस्तान को मदद करने के लिए काम करते हैं, तब आपको क्या बहाना रहते हैं, क्या प्रोटेक्शन आप देते हैं? अगर बंगाल में ये चीज होता वो तो आप जानबूझ के सजा के डेकोरेशन करके करते हैं, पहले प्लान करके, जैसे संदेश खाली में किया, जैसे मालदा में किया, जैसा मुर्शिदाबाद में किया। ऐसे तो हजारों गुंडा आपने किया है। एन आर सी को लेके कितना गोली चलाया, एन पी आर को लेके कितना हुआ, दिल्ली में कितना लोगों को मारा। बड़ा बड़ा बात करते हैं। आसाम गवर्नमेंट को क्यों कहना पड़ा कि हम सिटीजन्स को हाथ में राइफल दे देंगे? एक कोई लॉ एंड ऑर्डर कोई हाथ में ले सकता है? ये आपका पार्टी का काम है ना आपका गवर्नमेंट का काम है। बड़ा बड़ा बुलिया उड़ाते हैं आप, बड़ा बड़ा बात चर्च करते हैं। मैंने तो सोचा था आप आर्मी को सैल्यूट देने के लिए आएंगे, वो तो आपने नहीं कहा। आर्मी को सॉलिडारिटी करने के लिए आएंगे कि हमारा उत्तर बंगाल में हासीमारा जैसा है, हासीमारा में आप, आप, आप उतरा, इसी के लिए उतरा, उधर से अलीपुरद्वार जाने के लिए। सिलीगुड़ी में हमारा एयरबेस है, हासीमारा में है, कालिम्पोंग में है, दार्जिलिंग में है। कभी आप सोचा? आप तो सिक्किम गया ही नहीं, क्यों आप डरते हैं? अभी तो खाली विदेश में घूमते थे। OperationSindoor में हमारा विरोधी दल चला गया विदेश में, और आप इधर में घूमते हैं और खाली पब्लिसिटी करते हैं। अरे पब्लिसिटी होना चाहिए तो आर्मी को, लेकिन आप जानबूझ के आज तक जंगी लोगों को अरेस्ट क्यों नहीं कर पाया? अगर आपका दिल इतना सच्चा थे, सच्चे है, तो कहिए जो हमारा सिंदूर ले लिया, जो बहनों को और जंगी को आज तक आप पकड़ाया, आज तक उसको आप मारा, आज तक कोई देख पाया? दिखाने के लिए इतना बड़ा नेता है आप, अमेरिका बोलने से एक सेकंड में चुप हो जाता है, और उन्होंने करेंगे देश को रक्षा, देश को रक्षा द्वारा आ गया और बड़ा बड़ा बात करते हैं, सब खराब है, वो एक ही अच्छा है, ना अच्छा है ना सच्चा है। आप क्या किया आज तक? जो लोगों ने महिला को छेड़ा है उसको आप विजयी बना के घुमाया। बेरोजगारी का बात किया, आपका उधर में चालीस परसेंट बेरोजगारी बढ़ा और हमारा इधर में below the poverty line चालीस परसेंट कमती हो गया। क्या आपका पास जानकारी नहीं है? तो आप एक काम कीजिए, एक दिन आपका इतना हिम्मत है तो एक टीवी का आसन में बैठिए, सरासरी प्रधानमंत्री का और हम का लड़ाई होगा। आपको जो जो सब्जेक्ट है आप टेलीप्रॉम्प्टर भी ले आ सकते हैं,
टेलीप्रॉम्प्टर भी ले आ सकते हैं।
सुबह से प्रेस को गाइडलाइन दे देता है क्या कौन बोलेगा क्या कौन नहीं बोलेगा।
बहुत सारे पैसा हो गया, बहुत सारे डिजिटल बना लिया, बहुत सारे फेक न्यूज करते हैं। राजस्थान का इंसिडेंट बंगाल कह के चलाता है, बांग्लादेश का इंसिडेंट बंगाल कह के चलाता है, उत्तर प्रदेश का इंसिडेंट बंगाल कह के चलाते हैं। चालाकी ज्यादा दिन नहीं चलने वाला है, चालाकी ज्यादा दिन नहीं चलने वाला है। जुमलाबाजी से कभी ये लोग नहीं हटेंगे और बंगाल कभी बीजेपी का हाथ में नहीं जाएगा। अभी तो आप गांधी जी को भी ऐसा सम्मान नहीं करते हो, आप देश को सम्मान कैसे करेंगे? सब प्रोजेक्ट आपका नाम पे क्यों? आर्मी का नाम पे क्यों नहीं करते? जो जिंदगी दिया, कुर्बानी दिया, उसका नाम पे कभी किया? खाली अपना नाम को पब्लिसिटी, हर प्रोग्राम में आप नाम देंगे। त्रिपुरा में दस हजार टीचर को हटा दिया, आपका गवर्नमेंट कहा था इलेक्शन का पहले कि आप उसको वापस देंगे, एक भी नहीं दिया, उपरांत उसको मारा है, पिटाया है। यूपी में सिक्सटी नाइन थाउजेंड दिया टीचर का नौकरी। क्या किया आपका गवर्नमेंट? कुछ नहीं किया। हमारा पास तो मानविकता है, हम तो इसको कोशिश करते हैं, कोई ना कोई रास्ता तो हम निकालेंगे, कोर्ट का भी हम आदेश मानेंगे और साथ साथ में हमारा जो पॉलिसी है, स्कीम है, उसका मुताबिक हम करेंगे। आप बोलते हैं कोर्ट में नहीं जाने से कुछ फैसला नहीं होता है, <laughs> और इशारा ही काफी है मोदी जी, कौन क्या करते हैं और क्या कराता है। ये आप प्राइम मिनिस्टर होकर जब ये बात कहते हैं तब तो क्या बोलेगा? আমরা বলি না ঠাকুর ঘরে কে, আমি তো কলা খাইনি, छुपा रुस्तम, पर्दा का पीछा में क्या है, इसका रिप्लाई कौन देंगे? क्यों आप जीएसटी पूरा तुल के ले जाता है, आप कस्टम्स का टैक्स लेते हैं, आप इनकम टैक्स लेते हैं, पूरा टैक्स तो आप लेके जाता है, तो राज्य सरकार को भाग राज्य सरकार को नहीं मिलना चाहिए? हमारा गरीब लोगों को क्या गलती है? की दोष बोलून? आपको शर्म होना चाहिए ये सब बात करने का पहले। और नीति आयोग का मीटिंग क्यों आपने नेताजी सुभाष चंद्र बोस का प्लानिंग कमीशन हटा दिया? कौन बात पे हटा दिया? आप नेताजी का नाम भी नहीं लेते, गांधी जी का नाम भूल गया, अंबेडकर जी का नाम भूल गया, आजाद जी का नाम भूल गया, सबका नाम भूल गया। आप कहिए नीति का क्या है, क्या नीति है, क्या आयोग है? Last time you must remember I went there, they said in the meeting, when I am talking, I am talking, I am talking with confidence. First, Mister Rajnath Singh, he was presiding the meeting. He said seven minutes is allowed for everybody. Yes, Chandrababu Naidu ji is supporting you. You have given maximum minutes to them. Even Assam Chief Minister, even others. And when my chief, my number came, within four minutes, you stopped my mic. Is it not the humiliation? Is it not the insultation? Is it not a injury of the West Bengal government?
हम सब टॉलरेट कर सकते हैं, लेकिन हम इज्जत लेके कोई खेले, कोई असम्मान करे तो उसको हम कभी कोऑपरेशन जो करना ही करेंगे। लेकिन जब आप हमको बोलने ही नहीं देते तो आपका सामने भी जाके क्या करें हम? खाली फेस दिखाने के लिए ना लंच खाने के लिए? हमारा हम लंच नहीं खाते, इसी के लिए मेरे को लंच के लिए जाने की जरूरत नहीं है, मेरे को बात करने का जरूरत है। लेकिन बात आप करने जब नहीं देते तब ये बात कहने का आपको कोई अधिकार नहीं है। खाली हमने केरला का चीफ मिनिस्टर भी नहीं गया, कोई आपको नहीं बताया? So far my knowledge is concern, I am not sure. Karnataka chief minister भी नहीं गया, आपने तो वो बात नहीं किया। बांग्ला में क्या है, चुनाव आ रहा है, वो बहुत देर है, उसको पहले आप रहेंगे कि नहीं रहेगा वो पहले ठीक कर लीजिए। आप तो कहा से कहते कि सेवेंटी फाइव ईयर्स जब होगा हम हम नहीं रहेगा, तो बीजेपी का सिस्टम है, पहले अपना सिस्टम चलाइए। आप प्राइम मिनिस्टर होकर विदेश घूमता है और एक्टिंग प्राइम मिनिस्टर और एक को बना दिया, जो जो मर्जी करते हैं, कोई सिस्टम नहीं मानते हैं। कितना लॉ आप चेंज किया, एजुकेशन सिस्टम क्या चेंज किया, सब सिस्टम आप चेंज कर दिया, पूरा फेडरल स्ट्रक्चर बुलडोज कर दिया। फेडरल स्ट्रक्चर को आप मानते ही नहीं है। और आप चाय बागान खुलेंगे, क्या कहते आप कि हम अगर आएंगे तो हम पांच चाय बागान जो बंद है खुल देंगे। उसके बाद दस साल बीत गया मोदी जी, एक भी चाय बागान आपने नहीं खुला, लेकिन खाली दो हफ्ता में हम पंद्रह चाय बागान खुल दिया। अगर सुनने का मौका है तो सुन लीजिए। It is my open challenge to you. B J P का काम है दंगा लगाना। बंगाल बहुत खराब है, लॉ एंड ऑर्डर। मणिपुर क्या बहुत अच्छा है? कौन किया? आपने मणिपुर क्यों नहीं गया? आपको जाना चाहिए था मणिपुर। कब गया? क्यों नहीं गया? एक दफे भी नहीं गया। इतना डरते हैं आप, मणिपुर नहीं जा सकता है और बंगाल सेफ है, इसी के लिए बंगाल में आप आते हैं इलेक्शन करने के लिए। और इलेक्शन जब नजदीक आते हैं तब करते हैं। ইলেকশনের আগে আপনি আসেন, বাংলার মানুষকে ভুল বোঝাতে। It's a same same on you and same on your government and same on B J P party. We are totally in favor of motherland and we are totally in favor of, we always we give our solidarity to our army men, women and our force. They are the real asset. You are not, you are the cassette. That is absolutely wrong. P M is lying. Do you want any reply for that? We respect. Why he changed all the policies of Doctor Baba Saheb Ambedkar? Why is changing the constitutional provision? Why is not giving the respect of scheduled caste Dalit leader Baba Saheb Ambedkar? He is insulting the tribals. He is insulting the scheduled caste. He is insulting the minorities. He is insulting the Hindus also.
He is not the champion of the Hindu cause. It is our Muni Rishi. It is our Tapoban. It is our Ramakrishna. It is our Swami Vivekananda. It is our so many people who have born and brought up and who glorified the Hindu religions in the real sense. And B J P is campaigning, bad campaigning to defame and defame of the Hindu religions that we don't support. Our Hindu religion is a universal. It's a broad religion. We respect like anything. But Modi, don't, don't disrespect. Modi ji, Hanji, Modi ji, don't disrespect instead of giving respect.
આપણા ગુજરાતના દર્શકોને થોડી સરળતા રહે એટલા માટે હું આ વિડીયોના કેટલાક સારાંશ આપને જણાવી દઈશ, જેથી તમને ખ્યાલ આવે કે વિડીયોમાં મમતા દીદીએ શું શું આક્ષેપો કર્યા છે બીજેપીની કેન્દ્ર સરકાર પર અને મોદીજી ઉપર. તેમણે એક ખાસ વસ્તુ કહી તેમની કોન્ફરન્સમાં કે અમને એમ હતું કે તમે અહીંયા જે બંગાળમાં આર્મીના કેમ્પ્સ છે, આર્મીને જે બેઝ છે, ત્યાં આગળ આર્મીને સેલ્યુટ કરવા માટે આવતા હશો, પણ તમે તો એ બધા બેઝ કેમ્પ પર ગયા જ નહીં, સિક્કિમ તો ગયા જ નહીં, કેમ કે તમને ડર છે. તો આ પ્રકારે એમણે સીધું મોદીજીને કીધું કે તમે ડરો છો અથવા તો તમારે પોતાની પોલિટિક્સ કરવી છે, પોતાનો પ્રચાર કરવો છે, એટલે આર્મીને તમે સાઈડમાં મૂકી દીધી. મમતા દીદીએ એમ પણ કીધું કે તમે એ આતંકવાદીઓને કેમ નથી પકડી શક્યા કે જેમ જેઓએ આપણી બહેનોના સિંદૂર ઉજાડ્યા છે. તમે આટલા મોટા નેતા છો તો પછી અમેરિકાના કહેવાથી તમે ચૂપ શા માટે થઈ જાઓ છો? આ પણ એક ગંભીર આક્ષેપ એમણે લગાવ્યો છે. અને આ આક્ષેપ માત્ર મમતા દીદીએ નહીં પણ વિપક્ષોએ પણ લગાવ્યો છે અને ઘણા બધા સિનિયર પત્રકારોએ પણ આ વસ્તુ અને આ પ્રશ્ન પૂછ્યો છે. બીજી એક જબરજસ્ત વસ્તુ એમણે કીધી, કારણ કે છેલ્લા ઘણા સમયથી ન્યૂઝમાં આવી રહ્યું હતું કે બીજેપી ઓપરેશન સિંદૂર બાદ ઘરે ઘરે મહિલાઓને સિંદૂર આપવાની છે કે વહેંચવાની છે અને તેનો કાર્યક્રમ નવ જૂનથી ચાલુ થશે. આવા સમાચાર ઘણી જગ્યાએ ફરતા હતા, આપણે એની પુષ્ટિ નથી કરતા, બટ આવું સાંભળવા મળતું હતું. અને એ જ વસ્તુનો વિરોધ અહીંયા મમતા દીદીએ કર્યો કે મોદીજી, જો તમે સિંદૂર જ આપવા ઈચ્છતા હોય તો શરૂઆત ઘરેથી કરો, તમારા પત્નીને પહેલા સિંદૂર આપો. આવું સ્પષ્ટપણે તેમણે પ્રેસ કોન્ફરન્સમાં કહી દીધું.
हिपोक्रेसी की भी सीमा होती है।
તેમણે એમ પણ આક્ષેપ લગાવ્યો કે મોદીજી, તમે એમ કહો છો કે અમારા બંગાળમાં મહિલાઓ સેફ નથી, જ્યારે સેફ તો તમારા જે બીજેપી શાસિત રાજ્યો છે તેમાં મહિલાઓ સેફ નથી. અમે તો બે મહિનાની અંદર ન્યાય આપી દઈએ છીએ, ક્યાંક એકાદ એવી ઘટના મહિલા સાથે બની જાય તો, પણ તમારે ત્યાં તો આવી મહિલાઓના જે અન્યાય કરવાવાળા આરોપીઓ છે, અત્યાચાર કરવાવાળા જે આરોપીઓ છે, દરિંદાઓ છે, એમને તમે ફૂલહાર ચડાવીને ફેરવો છો. આવો પણ આક્ષેપ મમતા દીદીએ મોદીજી પર કરી નાખ્યો. મમતા દીદીએ કોન્ફરન્સમાં એમ પણ કહી દીધું કે મોદીજી, જો તમારામાં હિંમત હોય તો આવી જાઓ મારી સાથે લાઈવ ડિબેટ કરવા માટે અને તમે તમારું ટેલિપ્રોમ્પ્ટર પણ સાથે લાવી શકો છો. આમ કહીને એમણે ખુલ્લો ચેલેન્જ આપ્યો મોદીજીને પોતાની સાથે લડાઈ કરવા માટે ડિબેટ રૂપે.
गजब बेइज्जती है।
તેમણે એમ પણ આક્ષેપ લગાવ્યો કે મોદીજી, તમારે ત્યાંથી તો રોજ સવારે ગાઈડન્સ ગાઈડલાઈન નીકળી જાય છે પ્રેસવાળા માટે કે તમારે આટલું જ બોલવાનું ને આટલા જ સમાચાર ફેરવવાના. તમે રાજસ્થાનની ઘટના બંગાળની કહીને તમારું પ્રેસ મીડિયા આખા ઇન્ડિયાને બતાવતું રહેશે. તમારું પ્રેસ અને તમારા કાર્યકર્તાઓ આર્મીના સન્માન કરવાની જગ્યાએ અત્યારે પોતાની પબ્લિસિટી કરે છે, મોદીજીની પબ્લિસિટી કરે છે. એમણે સૌથી ગંભીર અને ક્લિયર આક્ષેપ લગાવ્યો હોય અથવા તો એક જબરજસ્ત રીતે વાત કરી હોય તો એ આ વાત હતી કે તમે જ્યારે હોય ત્યારે જૂઠું બોલો છો. You are garbage of lies, મતલબ તમે જૂઠાણાનો કચરો છો. આવી રીતે મોદીજીને સ્પષ્ટપણે સંબોધન કર્યું પ્રેસ કોન્ફરન્સમાં મમતા દીદીએ. તેમણે એમ પણ કહી દીધું કે સૌથી વધારે ભ્રષ્ટાચાર તો તમારી સરકારમાં છે. અને આપણે એક વિડીયો હમણાં જસ્ટ આની પહેલાનો એક વિડીયો પણ તમે જોયો હશે, જેમાં મહારાષ્ટ્રની અંદર મેગા એન્જિનિયરિંગને મળેલા કોન્ટ્રાક્ટમાં થયેલા કથિત ત્રણ હજાર કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારની વાત છે એ વિડીયોમાં. અને તમે જોયું હશે, એ મામલો અત્યારે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યો છે કે જનતાના ત્રણ હજાર કરોડ રૂપિયા શા માટે વધારે આપીને ટેન્ડર પાસ કરવામાં આવ્યું? કારણ કે મેગા એન્જિનિયરિંગ દ્વારા બીજેપીને છસો ચુમ્માલીસ કરોડ રૂપિયાનું ઇલેક્ટોરલ બોન્ડ એટલે કે ચૂંટણી ફંડ આપવામાં આવ્યું હતું. શું એના કારણે તેમને આ ટેન્ડર પાસ કરવામાં આવ્યું હતું? તો આ પ્રકારનો ભ્રષ્ટાચાર જ્યાં સુપ્રીમ કોર્ટમાં અત્યારે ચાલી જ રહ્યો છે કેસ, અને એ જ પ્રકારે એ જ ભ્રષ્ટાચારને ધ્યાનમાં લઈને ને મમતા દીદીએ કદાચ કીધું હશે કે ભ્રષ્ટાચાર તમારે ત્યાં સૌથી વધારે ચાલે છે. મમતા દીદીએ બીજી એક વાત કરી કે તમે ગાંધીજીને ભૂલી ગયા છો, નેતાજીને ભૂલી ગયા છો, આંબેડકર સાહેબજીને ભૂલી ગયા છો, આઝાદજીને ભૂલી ગયા છો. તમે જ્યાં હોય ત્યાં માત્ર પોતાનું જ સન્માન કરાવી રાખો છો, પોતાના જ ફોટા ચડાવી રાખો છો. તો આ બધા નેતાઓને તમે શા માટે ભૂલી ગયા છો? તમે દલિતોનું સન્માન નથી કરતા, આંબેડકર સાહેબની જે નીતિઓ હતી, જે નિયમો હતા તેને બદલવાની કોશિશ કરો છો. આવો સ્પષ્ટ આક્ષેપ તેમણે પ્રેસ કોન્ફરન્સની અંદર મોદીજી પર લગાવી દીધો. તેમણે એક બીજી વાત કહી કે મોદીજી, તમે તો પંચોતેર વર્ષે રિટાયર થવાની વાતો કરતા હતા પહેલા. એ રીતે અડવાણીજી સાહેબ પણ આપણા રિટાયર થઈ ગયા, પંચોતેર વર્ષ થતા એમને ઘરે બેસાડી દીધા. તો તમે ક્યારે રિટાયર થશો? તમે પહેલા પોતાની સિસ્ટમ સુધારો, પોતાના બીજેપીની જે સિસ્ટમ છે તેને સુધારો. આવી રીતે મમતા દીદીએ આ પણ એક ગંભીર વાત કરી. તેમણે એમ પણ કીધું, જો બંગાળની અંદર તમે એમ કહો છો કે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ સારી નથી, તો તમે બંગાળ આવો છો શું કરવા પ્રચાર કરવા માટે? તમને અહીં તો ડર નથી લાગતો, પણ તમે પ્રચાર કરવા માટે મણિપુર નથી જતા. શા માટે નથી જતા? કારણ કે તમને ડર લાગે છે. ત્યાં લો એન્ડ ઓર્ડરની સ્થિતિ સારી નથી જ્યાં તમારી સરકાર હતી અને પછી રાષ્ટ્રપતિનું શાસન લગાવવું પડ્યું, તો તમને ત્યાં જતા કેમ ડર લાગે છે? આ બહુ જબરજસ્ત પ્રશ્ન એમણે મોદીજીને પૂછી નાખ્યો કે મણિપુર જતા કેમ બીવો છો?
बेटा, तुमसे ना हो पाएगा।
તેમણે એમ પણ કહી દીધું કે shame on you, shame on your government. અને છેલ્લે એક જબરજસ્ત વાત કરી નાખી એમણે ભાષણ દરમિયાન, તમે સાંભળી હોય, એમણે ઇંગ્લિશમાં કીધું હતું કે our forces are our assets, મતલબ આપણી જે ફોર્સિસ છે તે આપણી એસેટ છે, સંપત્તિ છે, and you are the cassette, મતલબ કે તમે કેસેટ છો.
જે ખાલી બોલ બચ્ચન કરે એ પ્રકારનું એમનું નિવેદન રહ્યું હતું. તો તમે જોયું હશે કે બંગાળની ટાઈગ્રેસ, મતલબ કે બંગાળની વાઘણ જેવા મુખ્યમંત્રી મમતા દીદીએ જે એમનો ગુસ્સેલ સ્વભાવ છે અથવા તો જે એમનો મજબૂત મક્કમ સ્વભાવ છે, એનો પરચો પ્રેસ કોન્ફરન્સમાં મોદીજી સામે સીધા આક્ષેપો કરીને આપી દીધો. પણ આ સમાચાર કે આ વિડીયોઝ લગભગ ગુજરાતના કોઈ સમાચાર મીડિયામાં બતાવવામાં આવ્યા નથી. આ વિડીયો રેકોર્ડ કરતી વખતે મેં ન્યૂઝપેપર પણ વાંચ્યા છે, ન્યૂઝપેપરમાં પણ ક્યાંય આ વાતની ચર્ચા નથી. તો એવું શા માટે થઈ રહ્યું છે એ તમે સૌ જાણો છો. કદાચ આપણે ઓગણીસો પંચોતેરના એ ઇમરજન્સીના દૌરમાં વરી પાછા પ્રવેશી ચૂક્યા હોય એવું મને લાગી રહ્યું છે. તમારું શું મંતવ્ય છે આ બાબતે કે શું પ્રેસ ઉપર, લોકતંત્રના ચોથા આધાર ઉપર ખરેખર પંચોતેરમાં ઇન્દિરા ગાંધીજીના સમયમાં જે ઇમરજન્સી લાગી હતી તે પ્રમાણેની ઇમરજન્સી, આપાતકાલીન સ્થિતિ અત્યારે પણ લાગુ થઈ ગઈ છે? અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો અને આવા બીજા સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોન દબાવી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી ટેક કેર, જય હિન્દ.